તો આ એ જ પ્રસાદીની આંબલી છે કે જ્યાં મહારાજ ઘણી વખત આવી અને બેસીને સભા કરેલી છે. તો પહેલાં તમે આ પ્રસાદીની આંબલી છે એના દર્શન કરી લ્યો અને પછી પ્રસાદીનો વાવ છે, કૂવો છે, એના પર દર્શન કરાવું છું તમને. છત્રી છે અને છત્રીની એક્ઝેક્ટ પાછળ જ પ્રસાદીનો કૂવો છે, તો એના તમને દર્શન કરાવું છું. આ બધું એક ખેતરની અંદર જ છે. જો સામે આ તમે જે આ કૂવાના દર્શન કરી રહ્યા છો એ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ અહીંયા ડૂબકી લગાડી અને માંગરોળની વાવમાં નીકળ્યા હતા. એ પ્રસાદીભૂત કૂવાના તમે દર્શન કરી લ્યો. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તો અને હર્ષવ્યાસને એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ મેઘપુર, કે આ જગ્યા ઉપર સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીને મહારાજે દીક્ષા આપેલી હતી. એ અતિ પ્રસાદીનું સ્થળ એટલે કે તીર્થધામ મેઘપુર. તો કઈ જગ્યાએ મહારાજે નિત્યાનંદ સ્વામીની દીક્ષા આપેલી હતી એ પ્રસાદીભૂત સ્થાનના દર્શન કરાવીશ તમને. પછી અહીંયા પ્રસાદીનો કૂવો કૂવો પણ છે, પ્રસાદીનું લાડકીબાઈનું મકાન પણ છે, શું શું મહિમા છે એ પણ તમને વિસ્તારથી માહિતી આપીશ. તો સૌપ્રથમ પહેલાં આપણે દર્શન કરીએ છીએ શ્રી Swaminarayan મુખ્ય મંદિર તીર્થધામ મેઘપુર. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર તીર્થધામ મેઘપુર. તો પહેલાં તમને મહારાજના દર્શન કરાવું છું અને પછી જશું આપણે નિત્યાનંદ સ્વામીની જ્યાં મહારાજે દીક્ષા આપેલી હતી એ પ્રસાદીભૂત જગ્યા. તો પહેલાં તમે ઘનશ્યામ મહારાજના તમે દર્શન કરી લ્યો. આ બાજુ શ્રી રઘુવીરજી મહારાજ, આ બાજુ નિત્યાનંદ સ્વામી છે, ઉપર ગોપીનાથજી મહારાજ, ધર્મદેવ ભક્તિ માતા, ઘનશ્યામ મહારાજ. તો આ દર્શન તમે કરી શકો છો શ્રી Swaminarayan મુખ્ય મંદિર મેઘપુર. શ્રીજી મહારાજની પટ પ્રતિમા છે. આ બધું તમે શ્રી વિઘ્ન વિનાયક દેવના દર્શન કરી શકો છો અને આ બાજુ તમે કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવના દર્શન. અને આ આખું મંદિર છે. આ બાજુ મહારાજના ઘણા લીલા ચરિત્રો દર્શાવેલા છે. વડોદરામાં મહારાજની સવારી છે દર્શાવેલી છે. ગઢપુર મંદિર બનતું ત્યારે મહારાજે જે માથે ઈંટ લીધી હતી એ પણ દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. આ બાજુ આચાર્ય ને બેસાડ્યા હતા એ સ્થાન છે, રંગોત્સવનું છે, શાકોત્સવનું છે. તો ઘણી બધી મહારાજની પ્રસાદીના જે ચિત્રો છે તેનું દર્શન થાય છે. અને આ જ જગ્યાએ એક છત્રી છે, તમને આ છત્રી દર્શન કરાવું છું. આ જ જગ્યાએ મહારાજે નિત્યાનંદ સ્વામીને દીક્ષા આપેલી હતી. તો આ તમે જે છત્રીના દર્શન કરી રહ્યા છો કે એક્ઝેક્ટ મંદિરની અંદર આવશો તો ગેટ પાસે છત્રી છે. આ જ જગ્યા છે કે જ્યાં મહારાજે નિત્યાનંદ સ્વામીને દીક્ષા આપેલી હતી અને એનું લખાણ પણ નીચે લખેલું છે, વાંચી શકો છો તમે.
અને આ જ જગ્યા ઉપર મહારાજે છ છ મહિના સુધી બ્રાહ્મણોની ચોર્યાસી કરાવેલી હતી. અને તો આ તમે પ્રસાદની છત્રીના તમે દર્શન કરી શકો છો કે આ જ જગ્યાએ મહારાજે નિત્યાનંદ સ્વામીને દીક્ષા આપેલી હતી. અતિ પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ આ મંદિરની અંદર સ્થાન આવેલું છે. આ જે મંદિરની અંદર ગેટમાંથી એન્ટર થશો એટલે સૌપ્રથમ તમને આ છત્રીનું દર્શન થશે કે આ જ જગ્યાએ મહારાજે નિત્યાનંદ સ્વામીને દીક્ષા આપેલી હતી અને છ છ મહિના સુધી બ્રાહ્મણોની ચોર્યાસી પણ મહારાજે આ જ ગામમાં કરેલી હતી. અને એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની બાજુમાં જ છત્રી છે. તો હવે જઈએ છીએ આપણે જે મંદિરની બહાર મહારાજના જે પ્રસાદીના સ્થાનો છે, લાડકીબાઈનો પ્રસાદીનો ઓરડો છે અને અહીંયા બાજુમાં એક કૂવો છે કે જ્યાં મહારાજે ડૂબકી લગાડી હતી અને માંગરોળની વાવમાં નીકળેલા હતા. તે પ્રસાદી માંગરોળની વાવ છે ત્યાં મહારાજ નીકળેલા હતા, એના પણ દર્શન કરવા જશું આપણે. પહેલાં આપણે છે ને જે લાડકીબાઈનો ઓરડો છે એના દર્શન કરીએ છીએ અને પછી જશું આપણે જે કૂવો છે પ્રસાદીનો ત્યાં. તો આ છે પ્રસાદીની મેઘપુરની ગલીઓ. એક્ઝેક્ટ આ Swaminarayan mandir meghpur છે અને થોડાક જ આપણે આગળ ચાલશું ત્યારે તમને જે પ્રસાદીનું સ્થાન છે, લાડકીબાઈનો પ્રસાદીનો ઓરડો, એના દર્શન થશે. સામે બ્રહ્માણી માતાજીનું મંદિર છે. તો આ સામે તમે જે જોઈ રહ્યા છો એ પ્રસાદીનો ઓરડો છે. ઉપર લખાણ પણ લખેલું છે કે લાડકીબાઈનો પ્રસાદીનો ઓરડો. બાજુમાં મેઘપર દરબારગઢ છે અને આ છે આ લાડકીબાઈનો પ્રસાદીનો ઓરડો. તો તમે પહેલાં ઓરડાના છે બહારથી દર્શન કરી લ્યો અને પછી તમને હું અંદર લઈ જાઉં છું. આ બાજુમાં દરબારગઢ છે અને એની બાજુમાં જ એક ઓરડો છે અને બાજુમાં બ્રહ્માણી માતાજીનું મંદિર છે. તો જઈએ છીએ આપણે અંદર દર્શન કરવા માટે. એક્ઝેક્ટ મંદિરની સામે જ છે. આ બાજુ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ સામે જ છે. તો આ ઓરડાના તમે દર્શન કરી શકો છો. લાડકીબાઈનો શરીરનો ઓરડો છે. તો અહીંયા ચરણારવિંદ પધરાવેલા છે, તેના પર તમે દર્શન કરી શકો છો. તો આ તમે દર્શન કરી શકો છો મહામુક્તરાજ લાડુબા આખા અને મહામુક્તરાજ લાડકીબાઈ મેઘપુર. તો આ પ્રસાદીનો ઓરડો છે મેઘપુરનો અને અહીંયા પ્રસાદીની છત્રી પણ અને મહારાજના પ્રસાદ ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો. લાડકીબાઈના જે પ્રસાદીના ઓરડાના દર્શન કર્યા પછી હવે આપણે જે જગ્યાએ જઈએ છીએ કે એ જગ્યાએ મહારાજે ઘણી વખત સભા કરેલી છે અને ત્યાં પ્રસાદીનો કૂવો છે. આ કૂવામાં ડૂબકી લગાડી અને માંગરોળની વાવમાં નીકળ્યા હતા એ પ્રસાદીભૂત કૂવો છે. એના આપણે હવે દર્શન કરવા જઈએ છીએ. આપણે મંદિર છે, મંદિરની પાછળની ગલીમાંથી ચાલીને આવવાનું છે. આપણે ચાલીને આવશું એટલે આવો ખેતરનો વિસ્તાર આવશે, તો ત્યાં જ છે અને દર્શન કરાવું છું તમને. તો હરિભક્તો, આ એ જ રસ્તો હશે કે જ્યાંથી મહારાજ ઘણી વખત નીકળેલા હશે. તો એક્ઝેક્ટ મંદિરની બાજુની જ ગલી છે, ત્યાંથી જવાય છે.
ગાડી તમારી છેટ લગીની નહીં ચાલે, ગાડી તમારે રાખવી પડશે બહાર જ અને ચાલીને આવવું પડશે કે ખેતરની વચ્ચે આ પ્રસાદીની જગ્યા છે. તો વિચારી શકો છો કે મહારાજ જ્યારે અહીંયા આવ્યા હશે ત્યારે કેવા અદ્ભુત દ્રશ્યો હશે. મહારાજની સાથે સંતો, હરિભક્તો, પાંચસો પરમહંસો બધા આ જગ્યાએ આવેલા હશે, દર્શન કરેલા હશે બધાએ. સામે તમને જે દેખાય છે એ જ પ્રસાદીની આંબલી છે. એની પાસે જ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ ઘણી વખત ત્યાં આવીને સભા કરેલી છે. તો આ તમે ખેતર પણ જોઈ શકો છો, ખેતરની એક્ઝેક્ટ વચ્ચે જ આ પ્રસાદીનું સ્થાન છે. હા હા તો આ સામે પ્રસાદીની આંબલી આવી ગઈ છે. તો પાસે જઈને હવે તમને દર્શન કરાવું છું અને પછી શું મહિમા છે એ પણ તમને જણાવીશ. ત્યાં મહાદેવ ચરણારવિંદ પણ છે, તેના પર તમને દર્શન કરાવીશ. તો આ એ જ પ્રસાદીની આંબલી છે કે જ્યાં મહારાજ ઘણી વખત આવી અને બેસીને સભા કરેલી છે. તો પહેલાં તમે આ પ્રસાદીની આંબલી છે એના દર્શન કરી લ્યો અને પછી પ્રસાદીનો વાવ છે, કૂવો છે, એના પર દર્શન કરાવું છું તમને. પહેલાં તમે આ પ્રસાદીની આંબલી છે, અહીંયા લખેલું પણ છે પણ અત્યારે વંચાતું નથી, મહિમા પણ લખેલો છે. ઉપર જઈને તમને ચણાવીને પણ દર્શન કરાવું છું. તો આ તમે પ્રસાદીના ચરણારવિંદના દર્શન કરી શકો છો. લખેલું છે કે આ કૂવામાં રામાનંદ સ્વામી તથા શ્રીજી મહારાજે પાંચસો પરમહંસો સહિત ઘણીવાર સ્નાન કર્યું છે અને આંબલીના તળે જ્ઞાન વાર્તા તથા સત હરિભક્તો સમાધિઓ કરાવી છે. તો ચરણારવિંદ નીચે પ્રસાદીનો સ્થાનનો મહિમા પણ લખેલો છે અને પાછળ જ પ્રસાદીનો કૂવો છે, ત્યાં પણ જઈશું આપણે. અને આ પ્રસાદીની આંબલી છત્રી છે અને છત્રીની એક્ઝેક્ટ પાછળ જ પ્રસાદીનો કૂવો છે, તો એના તમને દર્શન કરાવું છું. આ બધું એક ખેતરની અંદર જ છે. જો સામે આ તમે જે આ કૂવાના દર્શન કરી રહ્યા છો એ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ અહીંયા ડૂબકી લગાડી અને માંગરોળની વાવમાં નીકળ્યા હતા. એ પ્રસાદીભૂત કૂવાના તમે દર્શન કરી લ્યો. પ્રસાદીનો કૂવો છે.
એક્ઝેક્ટ આ છત્રી છે, છત્રીની એક્ઝેક્ટ પાછળ જ પ્રસાદીનો કૂવો છે કે આ પ્રસાદીભૂત કૂવાના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર મેઘપુર ધામ અને મેઘપુર ધામના પ્રસાદીના સ્થાનો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ હવે એક ઓર નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ફરીથી જાજા કરીને જય Swaminarayan.